હિંમતનગરમાં પોન્ઝી સ્કીમોનો બેફામ રાફડો ફાટ્યો છે. સાબરકાંઠા જિલ્લામાં અલગ અલગ 9 જેટલી પોન્ઝી સ્કીમોના સંચાલકો સામે ફરિયાદો નોંધાઈ છે. તાજેતરમાં એપી કન્સલ્ટન્સીના 6 જેટલા સંચાલકો વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી 4 આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે 2 આરોપી હાલ ફરાર છે. પ્રાપ્ત માહિતી મુજબ હિંમતનગરના આરટીઓ સર્કલ પાસે આવેલા શાંતનમ 7 કોમ્પ્લેક્સમાં એપી કન્સલ્ટન્સી નામની પોન્ઝી સ્કીમ ચલાવવામાં આવી હતી. આ મામલે મુખ્ય આરોપી અનિલસિંહ ઉર્ફે અનિલ કુમાર પ્રદીપસિંહ પરમાર તથા તેના સાળા સુધીરસિંહ મકવાણા ફરાર છે, જ્યારે નિકિતાબેન અનિલસિંહ પરમાર, હિતેન્દ્રસિંહ પરમાર, રણવીરસિંહ પરમાર અને કૃપાલસિંહ પરમારની ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલે જણાવ્યું કે સાબરકાંઠામાં પોન્ઝી સ્કીમોના કહી શકાય કે સંચાલકો સામે સતત કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ઝડપાયેલા આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે અને તેમને કોર્ટમાં રજૂ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
એપી કન્સલ્ટન્સીના મેઇન ડિરેક્ટર જે છે અનિલસિંહ અને હિતેન્દ્રસિંહ, તે લોકોએ બંને સાથે મળી અને બીજા અન્ય 4 લોકોએ મદદગારી કરીને રોકાણકારોને 10થી 12 ટકાનું મહિને વળતર આપીશું તેવી લાલચ આપી અને મોટી સંખ્યામાં લાખો રૂપિયાનું એમાં રોકાણ કરાવેલું છે. હાલ જે ફરિયાદ દાખલ થઈ છે તેની અંદર ટોટલ 7 લોકોના 53 લાખ રૂપિયા જે છે તે તેની અંદર ઇન્વેસ્ટ થયા હતા, જેમાંથી 13 લાખ રૂપિયાનું વળતર શરૂઆતમાં આપવામાં આવ્યું અને ત્યારબાદ છેલ્લા 6-8 મહિનાથી તે ઓફિસ બંધ કરીને જતા રહેલ છે. અત્યાર સુધીની તપાસ મુજબ આમ આ રીતે જય માતાજી ફાઇનાન્સના નામે અને ત્યારબાદ એપી કન્સલ્ટન્સીના નામે છેલ્લા 5 વર્ષથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હતી અને રોકાણકારોને આ રીતે જે લાલચ આપીને રોકાણ કરવામાં આવતું હતું તેમાં હિંમતનગર ગ્રામ્ય ઉપરાંત સાબરકાંઠાના અન્ય પોલીસ સ્ટેશન ખેડ બ્રહ્મા, વડાલી તથા રાજસ્થાનમાં પણ અમુક જગ્યાએ આ મુજબની ઓફિસો ખોલીને રોકાણકારોને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવેલ છે તેવી માહિતી મળેલી છે. હાલ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન દ્વારા 4 લોકોની અટકાયત કરવામાં આવી છે, તે લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે અને પુરાવા પડતા તે લોકોની સામે કાયદેસરની વિધિવત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તે લોકોના રિમાન્ડ મેળવીને આગળ ફર્ધર તપાસ શરૂ કરવામાં આવશે. સાબરકાંઠા જિલ્લાની અંદર છેલ્લા 4 મહિનાની અંદર આ પ્રમાણે કોઈના કોઈ બહાને વિઝા ફ્રોડના નામે અથવા રોકાણના કરાવીને ફ્રોડના નામે ટોટલ 90 જેટલી એફઆઈઆર જે છે એ દાખલ કરવામાં આવેલ છે, જેમાં આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરેલ.